Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોથી ઓમકાર ઈના વિડીયો લેક્ચરના માધ્યમથી હું ડૉક્ટર આદિત્ય જોશી આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, બીએ જાહેર વહીવટ અંતર્ગત આજે આપણે પેપર 9, વિભાગ 2, એકમ 6, જુદી જુદી સરકાર વચ્ચેના સંબંધો અથવા સરકાર સરકાર વચ્ચેના સંબંધો અથવા તો તેને આંતર સરકારી સંબંધો તરીકે આપણે આ એકમને જાણીશું. આની પૂર્વે આપણે અગાઉના ભાગમાં આંતર સરકારી સંબંધોનો અર્થ અને એનું મહત્વ જાણ્યું, એના અલગ અલગ પાસા જાણ્યા. આજે આપણે તેના મુખ્ય તંત્રો અને માળખાઓ જોશું, જે નીતિ ઘડતરમાં આ તંત્રો અને માળખાઓ કઈ રીતે ઇન્ટરગવર્મેન્ટલ રિલેશન્સ એટલે કે આંતર સરકારી સંબંધોની ભૂમિકા નીતિ ઘડતરમાં કઈ રીતે હોય છે અને તેમાં પણ આ તંત્રો અને માળખાઓનો શું ભાગ હોય છે. તો આવો મિત્રો, આપણે જોઈએ તંત્રો અને માળખાઓ. પુનરાવર્તન કરતા પહેલા આપણે પુનરાવર્તનને લઈને આપણે આગળ ચાલીએ તો આપણે જોયેલું કે વિલિયમ એન્ડરસન જે હતા તેમને એક સરસ મજાનો આપણને સરળ અર્થ આપેલો કે આંતર સરકારી સંબંધોની વ્યાખ્યા કરેલી. એમના મુજબ અને એમના મત અનુસાર કોઈ પણ સરકારી કચેરી લંબસૂત્રીય કે ક્ષિતિજ સમસૂત્રીય, હોરિઝોન્ટલ અને વર્ટિકલ, આપણી ત્રિસ્તરીય સરકાર છે, એટલે કે સંઘ સરકાર, રાજ્ય સરકાર અને સ્થાનિક સરકારો વચ્ચે જે કોઈ પણ આદાન પ્રદાન થાય છે કામનું, કામના વહેંચણીનું, અલગ અલગ પ્રકારના કામોનું, અને એ અંતર્ગત જે કોઈ સંવાદો થાય છે, કમ્યુનિકેશન થાય છે, કોઓર્ડિનેશન થાય છે, સહકાર દેવાનો એકબીજાને આવે છે નીતિ ઘડતરની બાબતમાં, તેને આપણે આંતર સરકારી સંબંધો એટલે કે ઇંગ્લિશમાં IGR, inter governmental relations કહીશું. ત્યારબાદ અલગ અલગ અર્થ, જેમ આપણે ભારતના સાપેક્ષમાં એટલે કે ઇન્ડિયન કોન્ટેક્સમાં આપણે જોયેલું કે આપણે ત્યાં ત્રણ પ્રકારની સરકારી સંસ્થાઓ કે માળખાઓ છે જેને કહી શકીએ. તો જુદા જુદા જે સ્તર છે આપણા એ ત્રણ છે. સૌથી પહેલાં સંઘ સરકાર, અને સંઘ સરકાર પછી રાજ્ય અને પછી સ્થાનિક સરકાર. એટલે કે આપણે જો અહીંયા સૌથી ઉપર લખીએ તો યુનિયન એટલે કે સંઘ, સ્ટેટ એટલે કે રાજ્ય સરકાર અને સ્થાનિક એટલે કે લોકલ ગવર્મેન્ટ. જો ગ્રામ્ય કક્ષાએ વાત કરીએ તો આપણે જેને ગ્રામ પંચાયત કહીએ છીએ, શહેરી કક્ષાએ વાત કરીએ તો નગરપાલિકા, મહાનગરપાલિકા કે મ્યુનિસિપલ કોર્પોરેશન્સો. તો આ ત્રણ પ્રકારનું આપણું જે માળખું છે જેને આપણે ત્રિસ્તરીય માળખું કહીએ છીએ. અને આ વચ્ચેનો સંઘ સંવાદ, સંઘ સરકાર અને સ્થાનિક સરકારો વચ્ચે વિવિધ રીતે આવાગમન થતું રહેતું હોય છે. કામનું નીતિ ઘડતરની પ્રક્રિયાને લાગતા સંવાદો થતા હોય છે, કાર્યો થતા હોય છે, આદેશો અપાતા હોય છે અને એનું અમલીકરણ થતું હોય છે. તો એ જ રીતે આપણે આગળ જોઈશું મિત્રો. હવે આના જ્યારે આપણે અર્થ સમજ્યા ત્યારે આમ આપણે આ માળખાઓનો એક ઉદાહરણ તરીકે પણ આંતરસંબંધ સમજેલો કે દાખલા તરીકે એક રાજ્યમાં કોઈ ગંભીર રોગચાળો ફેલાય છે તો એ વખતે માત્ર એ સ્થાનિક સરકાર કે રાજ્ય કક્ષાનો જ પ્રશ્ન નથી, પણ એ રાજ્યની સરહદે જેટલા પણ આજુબાજુના બીજા રાજ્યો છે, ઉદાહરણ તરીકે આપણું ગુજરાત રાજ્ય છે, જો ત્યાં કોઈ રોગચાળો ફાટી નીકળે તો એની અસર માત્ર ત્યાં એક શહેર કે રાજ્ય કક્ષાએ જ નથી થતી. રાજ્ય કક્ષાએ અને સ્થાનિક સરકાર પૂરેપૂરા પગલાં લે છે, યુદ્ધના ધોરણે કામગીરી કરે છે, પણ એની અસર વધુ ના ફેલાય એની માટે આજુબાજુના રાજ્યો જેમ કે મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, એ લોકો પણ અગાઉથી તૈયારી કરી રાખે છે, જેથી જો કોઈ હોનારત થાય તો તેને અંકુશમાં રાખી શકાય. તો આ જે પ્રકારની માહિતી, આજે રોગચાળાની માહિતી, કયા કયા પગલાં લેવા, શું પગલાં લેવા, તો એ જે આખા સંબંધો છે એને આપણે સરળ ભાષામાં આંતરસંબંધો કહીએ છીએ. તો આ હતું એક પુનરાવર્તન, આપણે અર્થ અને એના ઉદાહરણ તરીકે સમજ્યા. આજનો જે ભાગ છે એના જે આપણે અગાઉના ભાગમાં આપણે મુખ્ય લક્ષણો બી જોયેલા છે અને ડીએસએલ રાઇટ જે એક ચિંતક થઈ ગયા, એમનું પુસ્તક અન્ડરસ્ટેન્ડિંગ ઇન્ટર ગવર્મેન્ટ રિલેશનશિપમાં સરકાર આંતર સરકારી સંબંધો વચ્ચેનું મુખ્ય ધ્યાન બિંદુ નીતિ ઘડતરના સાપેક્ષમાં, એટલે in context to public policy making, એના અમુક બોધપાઠો આપ્યા છે કે આટલી વસ્તુઓ જો આપણે ધ્યાનમાં રાખીએ તો આપણને સરળ રહે. એમાં એમને ત્રણ મોડલ સૂચવ્યા છે જે આપણે વેન ડાયાગ્રામની મદદથી સરળતાથી સમજી શકશું કે જો આટલી બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો આઈજીઆરની જે ભૂમિકા છે એ વધારે સચોટ, સટીક રીતે અને સરળતાથી આપણે ભજવી શકીએ નીતિ ઘડતરમાં. તો એ માળખાઓ વચ્ચે જે કામ છે, સંબંધો છે, એ વધારે સારા, પારદર્શક અને ત્વરિત રહે.
તો એમના મુજબ જે ધ્યાનમાં રાખવા જેવા ત્રણ મુખ્ય પાઠો છે, એટલે આમ છ છે. આ સ્લાઇડમાં જે આપ ત્રણ જોઈ રહ્યા છો તે પૈકીનું પહેલું છે કે આપણે શું કરવા જઈ રહ્યા છીએ અને કઈ ભૂમિકાઓ ભજવવાની છે નીતિ ઘડતરના સાપેક્ષમાં. જો હજી હું એકવાર આપણે સ્પષ્ટતા સમજી લઈએ કે નીતિ ઘડતરની પ્રક્રિયામાં IGR એટલે કે આંતર સરકારી સંબંધોની શું ભૂમિકા છે એ આ એકમ છે. અને આ એકમમાં આપણે IGRમાં નીતિ ઘડતરમાં IGRનો જે ફાળો છે એ વધારે ટ્રાન્સપરન્ટ એટલે કે પારદર્શક, રિસ્પોન્સિવ પ્રતિસાદી અને ઝડપી એટલે કે સ્પીડી અથવા તો એક્સેલરેટેડ રહે, એની માટે જો આ બધી બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો આપણા આંતર સરકારી સંબંધો સારા હોય, મજબૂત હોય, તો એનો ફાયદો આપણને નીતિ ઘડતરની પ્રક્રિયામાં મળે. આ હેતુ છે આ એકમનો. તો એ પૈકી આપણે આજે ધ્યાનમાં રાખવા જેવી બાબત છે નીતિ ઘડતર વખતે IGRમાં કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એ આ છ બોધપાઠો છે જેને આપણે જોઈશું. તો સૌથી પહેલાં તો જેમ આપણે નીતિ ઘડતરમાં ઉદ્દેશો અને લક્ષ્યાંકો હોય છે એમ આંતર ગવર્મેન્ટ એટલે કે ઇન્ટર ગવર્મેન્ટ રિલેશન્સ કે આંતર સરકારી સંબંધોમાં એક સ્પષ્ટતા હોવી જોઈએ કે આપણે શું કરવા જા છે અને એની ભૂમિકા શું. જેમ આપણે હમણાં એક ઉદાહરણ લીધેલું કે કોઈ રોગચાળો ફેલાય, પછી એ માનવોમાં હોય કે પશુઓમાં હોય, તો આ રોગચાળો ફેલાય તો શું આપણી પાસેથી પહેલેથી કોઈ એક ચેકલિસ્ટ હોવું જોઈએ? સામાન્ય રીતે દરેક સરકારી એજન્સીઓ પાસે હોય છે. અચ્છા, ચેકલિસ્ટ ના હોય અને કોવિડ-19 જેવી કોઈ નવી મહામારી હોય તો તાત્કાલિક તેને ડામવા માટે કે શામવા માટે આપણે શું કરવું જોઈએ? તો આપણે શું કરવા જઈ રહ્યા છીએ? અચ્છા, આપણે જે કરીએ છીએ એટલે કે જે સરકારી કચેરીઓ, આંતર સંબંધો છે સ્થાનિક સરકાર અને રાજ્ય કક્ષા વચ્ચે કેવા પ્રકારનું સમાયોજન, સંયોજન, સહકાર ને સંવાદ હોવો જોઈએ એની સ્પષ્ટતા બે કચેરીઓને, બે કચેરીઓના અધિકારીને હોવી જોઈએ અને એ લોકો જે કંઈ કરશે એની અસર, એની ભૂમિકા શું હશે, દાખલા તરીકે આ રોગચાળો કે મહામારીને અટકાવવામાં. તો જો કહેવાનો અર્થ એ છે કે આંતર સંબંધોમાં જો સરકારી માળખાઓ અને તંત્રો અસ્પષ્ટ હોય તો તે મૂંઝવણ ઊભી કરી શકે છે, વહીવટી ગૂંચવણ ઊભી કરી શકે છે અને જેની અસર નીતિ ઘડતરના સાપેક્ષમાં નીતિ ઘડતરના દરેક તબક્કે જોવા મળશે. એ જ રીતે બીજો બોધપાઠ કે કોઈ એક સરકાર હેઠળના કાર્યક્ષેત્રના નીતિ વિષયક ઉદ્દેશ્યો અને અપેક્ષાઓને બીજી કરતાં તદ્દન ભિન્ન હોઈ શકે. હવે એક જ પ્રકારની નીતિ છે, પણ જ્યારે એની અમલવારી કરવામાં આવે તો હોઈ શકે કે રાજ્ય કક્ષાએ શહેરોમાં તે અલગ હોઈ શકે અને ગ્રામ્યમાં, ગ્રામ્ય કક્ષાએ લોકોની જરૂરિયાત કે લાભાર્થીની જરૂરિયાત અલગ હોય તો એ અલગ હોઈ શકે. તો નીતિ ઘડતરની પ્રક્રિયામાં આંતર સરકારી સંબંધોમાં એટલી સ્પેસ એટલે કે એટલી મુક્તતા હોવી જોઈએ કે લાભાર્થીઓની જે જરૂરિયાત છે એ પ્રમાણે એની અમલવારી થાય, એમાં જરૂરી સુધારા વધારા કે ફેરફારો કરવા, જેથી એનો હેતુ છે એ ચોક્કસપણે સિદ્ધ થાય. એ જ રીતે કાર્યક્ષેત્રની સીમાઓનું નિર્ધારણ કરવા માટે વધારાના પ્રયાસો કરવા પડે, તે માટે વધારાના સાધનો અને ખાસ વ્યૂહરચનાની જરૂર પડે. હવે આપણે અહીંયા એક બીજું ઉદાહરણ લઈએ. વિક્રેતા અધિનિયમ 2004, સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ, જે આપણી આજુબાજુ શહેરોમાં ખાસ કરીને જોવા મળે છે, જે લારી પાથરણા લઈ અને જે રોડ ઉપર, રસ્તાઓ ઉપર શાકભાજી કે અન્ય સુવિધાઓ કે સેવાઓ આપતા હોય એ પ્રકારનો જે સમૂહ છે એની માટે એક વિક્રેતા અધિનિયમ 2014 કેન્દ્ર સરકારે બનાવેલો અને રાજ્યોને માર્ગદર્શિકા આપેલી કે આના આધારે આપને ત્યાં જે જરૂર હોય, જેવી જરૂર હોય લાભાર્થીઓની, એટલે કે આ લારી પાથરણાવાળા સમૂહની, એને તમારે સમજીને એક નવી નીતિ બનાવી અથવા તો એક નિયમ બનાવો અથવા તો એક કાર્યક્રમ બનાવો જેથી એ લોકોને સહાય મળી શકે. અને એ જ રીતે શહેરોમાં સ્થાનિક સરકારોની જવાબદારી હોય, એટલે કે મ્યુનિસિપલ કોર્પોરેશનની જવાબદારી છે કે જે તે વોર્ડમાં આવતા કેટલા લારી પાથરણાવાળા એટલે કે સ્ટ્રીટ વેન્ડર્સ છે એમનો સર્વે કરવો અને એમને સામાજિક આર્થિક સુરક્ષાઓ આપવી, સેવાઓ આપવી. તો હવે કેન્દ્ર સરકારે એક વસ્તુ, એક કાયદો ઘડ્યો, રાજ્યકક્ષા અને ત્રિસ્તરીય આપણું જે માળખું છે, ફેડરલ સ્ટ્રક્ચર જેને કહીએ છીએ ઇંગ્લિશમાં, એ અંતર્ગત એટલી મુક્તતા આપી કે તમે તમારી ધારાસભામાં આને તમારા લાભાર્થીઓની જરૂરિયાત મુજબ એને બદલી શકો, પણ આ જે મુખ્ય માર્ગદર્શિકા છે એની બહાર ન જવું. અને એ જ રીતે સ્થાનિક સરકારો પણ એમાં જરૂરી ફેરફાર કરી શકે. તો જે કાર્યક્ષેત્ર છે એની સીમાઓને, એની વ્યૂહરચનાઓ નક્કી કરવી દરેક ત્રણેય સ્તરની જે સરકાર છે એની માટે એટલી છૂટછાટો અપાય છે, જેથી નીતિ ઘડતર અને એની અમલવારી બહુ સહેલાઈથી અને સરળતાથી થઈ શકે અને એનો જે ઉદ્દેશ્ય છે તે એના લાભાર્થીઓને મળી શકે. તો ડીએસ રાઇટ જે કહે છે કે આ ત્રણ બાબતોનું એ રીતે ધ્યાન રાખવું. એવી જ રીતે આપણે નીતિ ઘડતરના નીતિ ચક્રમાં પણ જોયું હતું કે નીતિ મૂલ્યાંકન એ બહુ જ મહત્વનું પાસું છે નીતિ ઘડતરમાં અને નીતિ ચક્રમાં. તો ડીએસ રાઇટ પણ એના પુસ્તક થકી, આ બોધપાઠો થકી આપણને એ જ કહે છે કે આંતર સરકારી સંબંધોમાં સફળ નીતિ ઘડતર અને નીતિ અમલીકરણ માટે એનું આંકલન કરવું ખૂબ જ જરૂરી છે.
કે જેમ આપણે ઉદાહરણ જોઈએ છીએ કે ભાઈ વિક્રેતા અધિનિયમ છે, તો રાજ્ય કક્ષાએ ધારાસભામાં એની ઉપર શું ચર્ચા થઈ, આ લારી પાથરણાવાળાનો સમૂહ કેવડો છે, આખા રાજ્યમાં શું વ્યાપ છે અને એમની શું જરૂરિયાતો છે, તો એનો સર્વે થાય. એક પદ્ધતિસર સંશોધનની પદ્ધતિઓ આવરીને રિસર્ચ મેથડથી ગ્રાસરૂટ લેવલે, એટલે કે છેક નીચે જઈને છેવાડાના લોકોની આ જે સમૂહ છે એમની સાથે સહભાગીદારીતા રાખી અને એમની જરૂરિયાતો જાણવી જોઈએ અને પછી એમની જરૂરિયાતને અમને અનુકૂળ રહે એ માધ્યમથી એના લાભો આપવા જોઈએ આ કાયદાના માધ્યમથી. તો હવે એ આખી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ પછી એનું મૂલ્યાંકન થવું જોઈએ કે શું આપણે બધા જ આખા સમૂહને આવરી લીધો, શું આ સમૂહમાંથી કોઈ લોકો, કોઈ પેટા સમૂહ છૂટી ગયો છે, શું એને લાભ નથી મળ્યો. તો આ બાબતોનું આંકલન કરવાથી આપણને આપણી અમલવારીની પદ્ધતિ જે છે નીતિની, જાહેર નીતિની, એ પણ ખ્યાલ આવશે. તો આમાં આ કાર્ય કરવામાં નીતિની અમલવારી યોગ્ય થઈ છે કે નહીં એનું આંકલન કરવામાં પણ સરકારી સંસ્થાઓ અને આંતર સરકારી સંબંધોનો ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. એની ભૂમિકા જે છે તે ખૂબ જ અનિવાર્ય છે અને એ જેટલી સારી હશે એટલું આંકલન સારું થશે અને પરિણામો સારા મળશે. તો એવી જ રીતે જે પાંચમો અને છઠ્ઠો બોધપાઠ છે તે એમ કહેવા માગે છે કે આંતર સરકારી સંબંધો વચ્ચેમાં શંકા અને અવિશ્વાસ ક્યારેક કુશંકા અને શત્રુતા પણ દ્રષ્ટિગોચર થાય છે. આને સરળ અર્થમાં કહું તો સ્થાનિક સરકાર અને રાજ્ય સરકાર જરૂરી નથી કે એક જ પ્રકારનો પક્ષ, એક જ વિચારધારા જેવો પક્ષ હોઈ શકે. આપણા ત્યાં એટલી મુક્તતા છે કે અલગ અલગ વિચારધારાવાળા પક્ષોની સરકાર રાજ્ય કક્ષાએ, કેન્દ્ર સરકારે અને સ્થાનિક સરકારે હોઈ શકે. તો મિત્રો, આમ આંતર સરકારી સંબંધોના આ ભાગને આપણે અહીંયા વિરામ આપશું. નવા ભાગ સાથે ફરી મળીશું. ત્યાં સુધી હું ડૉક્ટર આદિત્ય જોશી આપ સૌની વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત.
स्वाध्यायः परमं तपः।